તો તો ખરી કેટલો કચરો હો, કેટલો કચરો.
એ મારા બેટા, મીંદડા એ ખા ખાતા નથી, ક્યાં બાજે છે કઈ ખબર નથી પડતી.
તમારે મીંદડાને તમારે હું ઉપાધિ? તમે જે કામ કરતા હોય એ કરો ને, ભલે ને મીંદડા બોલતા હોય.
અરે પણ બહાટી બોલાવે છે, ઓલકું જાઉં તો કૂતરા બાજે, આનકુર આવું તો મીંદડા બાજે. ભલે કરી હવે હું તો આમાં ક્યાં ક્યાં હરખાઈ નીંદર થતી નહીં મારે તો. હાય હાય, એટલે આ વાળતી વાળતી ક્યાં ગુડાણી, આ કઈ બાજુ ગઈ છે આ? એટલે આનકોર નથી, લે આનકોર જરીક જોઈ દો. એટલે આનકોર નથી, આ ગઈ ક્યાં વાળતી વાળતી ઘડીકમાં ક્યાંક આખી પાછી જઈ છે. લે તાર હું હવે હુઈ જાઉં પાછો. હમણાં જ આયા વાળતી ગમે ના ગઈ હોય.
તું ધીમી આંક, તું તું ધીમી આંક થોડીક, હા ધીમી આંક. બસ, તારું બેલેન્સ નહીં એટલું ધીમું આંક ગાડી.
તો યાર હવે કંઈક છોકરી મળે તો આપણું ઘર બંધ થાય યાર.
હવે આપણે તો હવે પૂરી કોશિશ કરવી છે, પણ હવે આપણે આપણી સાપ એવી રહીને કોઈ આગળ હાલે નહીં.
હવે આપણી ઉંમરે થઈ ગઈ ભાઈની.
આપણે ભાઈબંધોને વાત કરી તો ભાઈબંધ તો હું ક્યારેક એને કંઈક સમાચાર મળે તો આપણને કહે, નહીંતર કાંઈ સાઈન ગોતવા ન.
પક્કા હું તને શું કહું, એ બધું ઠીક.
હા, પેલા પેલા તું કે.
હવે આજ તો મારે તને ખાસ વાત કહેવી છે, પણ આમ ફરી જા મારી સામું તો કહું. હું તને શું કહું છું, હવે તો આપણે રોજ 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 મળીશું, પણ આનો એન્ડ કેદી આવશે?
હા,
આના માટે એક મેં સારું વિચાર્યું છે,
ઊભી રે. મારો કોડ વર્ડ કેવો?
એમાં કાંઈ ઘટે જ નહીં. એ એ સારું તે એવા અવાજની એક્શન કરી છે ને મને ખબર પડી જાય તું જ છો, બીજું કોઈ નહીં.
કોક બોલે કાન માંડ તો.
હા, બોલે છે.
હા જો
હા, છોડીને છોકરો લાગે છે હો.
અવાજ આવે, સાંભળ્યો ને?
હા, એક લેડીઝ છે ને એક છોકરો લાગે છે. હા, અવાજ આવે છે.
પણ એ બધું ઠીક, આવું છાનું મુના ક્યાં લગી મળું? પણ હું તને શું કહું,
પ્રેમની વાતો કરે ભાઈ.
તો લવરિયા હશે કોક.
હે સગના, લવરિયા પાકા હો,
હા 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 મગન, પણ હવે છે ને હવે હું વાત કરે આપણે સાંભળવી, અને આમ અવાજ જાણીતો લાગે છે.
કાંડાય ઘડીક આપણે. તું કેમ વહેલા મળવાની થાવતી ને એવું કે?
હા, એ સોડીનો અવાજ જાણીતો છે, આપણે કંઈક ગામમાં સાંભળ્યો છે.
ગમે ઈ થાય, હવે આપણે બે લગ્ન કરી લઈ તો.
એટલે મગન, હવે અડધી કલાકથી વાતો એની હાલે છે અને આપણે ઘરે જવાનો ટાઈમ થયો, તો દી આથમમાં આવ્યો, તો આપણે જાવી અને એને પૂછવી કોણ છે એ, પાકું કરવી ઈશ.
હા હા, દી હાથમાં આવ્યો. હા હા હા, હાલી જાણવી હાલ.
હા હા, હાલ હવે ઊભા થાવી.
એટલે કોણ છે?
એટલે ભૂત ઊભી થા, તારો બાપ ભૂત.
એટલે ભૂત એ
ભાઈ,
હા પકલા,
એટલે અલ્યા પકલો, ઊભો રે ઊભો રે ઊભો રે, પાછો આય.
આમ સગન મગન છે. હાલો,
સગન મગન ભલા મને ભૂત ભૂત ક્યાં કરે?
ભાઈ,
તમારો બાપ બીવરાઈ દીધા અમને.
તમારા બે થી તો બી ને ભાઈ, મને તો હાફ ચડી ગયો.
હા તો ટીહલા બાબા છોડી છે.
હા, પણ તમે આ આ એવી વાતો કરતા અમે બધું સાંભળી ગયા, એટલે મેં પૂછ્યું કોણ છે એમ.
હા, તે હું
હવે આખા ગામમાં મેં કહીશું,
એટલે કોઈને કહેતા નહીં, જે તું જવા દો ને. આ જગ્યાએ તમે હોય ને હું એમ કરું તમને કેવું થાય?
ભલા માણસ ગામમાં ને ગામમાં સંબંધી જેવા આવા ધંધા કરાય?
પકા, તું આને સમજાવ ને, મારા બાપાને નો કે, મને મારા બાપાને બહુ બીક લાગે.
અમે આખા ગામમાં તો વાત કરી દઈશું ને બાબાને કહી આવશું ઘરે જઈ.
જો
એટલે કોઈ ન કહેતા ભાઈ સાહેબ, જે થયું જવા દો ને.
પણ ટીલા બાબા અમારા સંબંધી, એને તો અમારે વાત કરવી પડે ને.
સંબંધી ભલે ન હોય પણ મારા ખાતિર નો કેતા ને.
પણ તો આવું શું કામ કરો છો?
એ હું તમને પછી કહીશ, પણ અત્યારે એકવાર નો કેતા, મારા ખાતિર બસ.
એમ કરો, તમારા ક્યારેય આડા પગે હું આવ્યો?
આડા પગે જ નથી આવ્યો.
હા તો તમે જાઓ, હું તમને પછી મળું.
પાકું મળીશ ને પાછો?
પાકું હું તમને મળું,
અને તું શું કે
સગનભાઈ કેમ કરવું?
હા, હું એમ કહું છું, કાલાન મળી લ્યો ને પછી બધી વાત કરી આપણે.
હું મળી લઈશ તમને.
તે હાલ મળજે પાછો, ભૂલી જતો ને. હાલ મગન.
હાલતા ભાઈ સગન.
પકા, આજ ગમે એ થાય, આ બે મારા બાપ લગી પહોંચવા ન જોઈએ, નહીતર મારો બાપ મારા ટાટિયા ભાંગી નાખશે.
હું
તું તો ઓળખસ ને, ઈ ટોપનો ગોળો છે.
હું બેઠો છું ને, કાંઈ ન થવા દઉં. હું એને ના જઈને બધી રીતે સમજાવી દઈશ. હાલ પાકું, હાલ.
પાકું ને? હવે તો મળવાની મજા બગાડ નાખી આને.
હા લે ભાઈ.
એટલે ક્યાં ગઈ
હવ.
આવડે છોકરી? ઘરે આવી કે ન આવી?
ના, હજુ નહીં આવી.
નથી આવી?
ના.
એટલે એને ભારે કરી છે મારું, હવારની વાગે છે. બે છે એમ હેઠી જ બે.
પાણી બાણી આપું?
હે, પાણી નથી પીવું, હવારની નીકળી ગઈ છે.
પાણી.
આવી કે
એ કાક કોઈ બેનપણીને મળવા ગઈ હશે.
પણ આખો દી થોડું હોય કે મળવાનું.
આખો દી ના હોય પણ કદાચ કંઈક કામથી ગઈ હોય.
હવે આપણે એમ જ કરવું છે,
પણ કાંઈ કામ કરતી નહીં આખો દી, બસ એક હંજવારી વારે છે.
હવે એને છે ને લગ્ન જ કરી દેવા છે આપણે.
ક્યારે?
હવે વાત જ નથી જોવી.
હાથમાં જ નત રહી હવે તો.
હવે તો ગમે એવો મુરતિયો મળે ને એને ચાર ફેરા ફેરવી જ દેવા છે.
આ તમે કા ગોઠવો એટલે એનું ઠેકાણું પડે.
એટલે આ હાન પડી હજુ ન આવી, વળે કાલ પાછો ક્યાંક બે દી વહી જાય તો આપણે વહેલા હાર વાડ કરાય, એને લગ્ન કરી દેવી.
પણ આવડી મોટી જુવાન દીકરી છે, રોટલાય નથી ઘડતી ઘરમાં, બસ બધું મારે તૈયાર દેવાનું.
શનિ મહિની બે આમ પેલા જ મોઢે સડાવી છે અને પાછી અત્યારે મારી હારે સમજણ કરે, હાલી હું નીકળી છો?
હા, પણ હવે મને એમ થાય કે છોકરી બિચારી આપણા ઘરે જેટલા દી હોય એટલા દી પોરો ખાય.
બિચારી હવાની વહી ગઈ, હાન પડી તો હજુ આવી નથી.
હમણાં આવી જશે.
આ બધા તારા ધંધા છે, તારા થોડું કહેવાય.
હા, આજે સમજાવીશ, આવશે.
દીકરીને તારા ભલામણ કરાય, દીકરો આજ મારા ભલામણ કરાય, આવી ભાન છે કે નહીં?
હા, તમારી વાત બધી વાત સાચી છે. હમણાં આવે ને એટલે હું એને કહીશ.
હા કહી દેજે, મારે હઠ હવે એને પરણાઈ દે છે, મારે કોઈની વાત જ નહીં જોવી.
હા હા, તો તમે એકાદ બે જણને વાત કરતા હોય તો.
હા
બાપુ, હું રાડો રાડ કરો છો?
જો આઈ, આ સીટલી આઈ જો.
બાપુ જો તેલ લેવા
જો બા આવી તો ગઈ હું, હવે હું રાડો રાડ કરતા હોય? રોજ માર બા હારે મગજ મારી કરતા હોય.
હવાની ભાગી જશે. કેટલા વાગ્યા?
ક્યાં બાપુ ભાગી ગઈ હોય?
મારે કેટલું સાંભળવું પડે.
ભાગી ગઈ હોય તો થોડી પાછી આવું.
આ જ્યાં હોય ને આખો દી કાઢવાનો.
એ કઈ બેનપણીને ઘરે ગઈ છે ને બીજો?
હા બાબા.
જો હજુ થાય થાય તું થાય, એવી માં એવી દીકરીમાં હું લેવું મારે આમાં
બાપુ
ના ના ના, ઘણો ફેર છે હો ગાડાનો.
શું ફેર છે?
લે.
તું આમ કરતી હોય તો તારી દીકરી આમ કરે, હું અહીંયા કરે
હે, હું કઈ આમ નથી કરતી આખો દી, હું આખું ઘરનું કામ કરું છું.
ગધાડી ગોળે હે કરે પછી.
બાપુ આમ જો મારી બાજુવાળી બેનપણી છે ને એને ભેગી ગઈ હતી
ઘરનું કામ તો કરું છું આખો દી, તોય બક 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 કરતા હોય.
હવે હું શું કઉ છું, મારે કઈ આ લગ્ન કરી જ દેવા છે ને.
છગનભાઈ ની છોકરી હારે.
હું ગમે ના છે ને બે ભાઈ બંને લઈને જાઉં ગોતીને આને ચાર ફેરા મારે ફેરવી જ દેવા જવું છે હવે.
પણ બાપુ મારી વાત તો સાંભળો.
બાપુ હું કરે જોયું? તારા લીધે મારે કેટલું સાંભળવું પડે છે રોજે રોજ.
પણ બા જેવું ન હોય એવું જ બાપુ કહેતા હોય. તુંય હરખી હવે સમજાવાય નહીં, તારાથી કાંઈ થાય નહીં. લા હું તો અંદર જઈને પોરો ખાઈ લઉં.
મારે ક્યાં એમની જોડે આખો દી નવરાય હોય લપ લપ કરવાની.
માથે ધીમડું હતા પાંદડા ખરે.
હા હા
હા સગન મગન
હા, હું આવ્યો બોલ.
કેમ હાલે?
હા પકા બસ.
બસ આ જો ને શાંતિ છે ને, આ ઘરનું કામ કર્યા રાખી.
સારું કામ કરો એ તો બહુ સારું.
હા હા હા,
બાકી તબિયત પાણી?
તેથી હું વાત કરતો હતો ટીલા બાબાને છોડી યારે
ઈ એટલે ભાઈ ઈ જે છું એ રાવા દ્યો, તમે કામ કરો. આ તો મને એમ તું અહીં નીકળ્યો તો તમારે બે ભાઈ આટો મારતો જાવ.
ઓલી વાત આખી રીલા કરવી પડશે ટીલા બાબાને છોડી યારે વાત ને આખા ગામમાં કરવાની વાત.
એટલે કોઈને કહેતા નહીં લ્યા. ના ના એટલે ભાઈ રાવા દો ને જે છું એ પણ નહીં, તમે એવું કર્યું હોય ને હું એમ કહું કામ કહી દઉં એ સારું લાગે?
પણ તારે હતું હું?
સારું છે એનું કહેવાનું છે આપણે ટીલા દાદા ઘરે.
એટલે ભાઈ કોઈને કાંઈ કહેતા નહીં,
પણ સાચું હોય કેવું, હું વાંધો?
હા
પણ મારી વાત સાંભળો ને, કોઈને કાંઈ કહેતા નહીં,
હા બોલો બોલો. હા
હા હા
તમે કાંઈ મૂંઝાતા નહીં.
પાન માવો સોડા જે તમારે પીવું હોય જે ખાવું હોય, આપણું ઓલી દુકાને નામું હાલે જ છે, મૂંઝાતા નહીં.
હા હા,
અને કાંઈ પણ ગમે એવું કામ હોય મને કહી દેવાનું તમ તારે, પણ આમ તો કહેતા નહીં હો.
હા મળ્યો છે, કરાવી લેવી કામ બધું.
હા, કામ કરીશ તું
હા,
હા, જે કામ હોય તમ તારે.
અલા વાળવાનું છે.
તો.
હે
અને આ કચરો ઓલી ડોલમાં ભરવાનો છે.
આવણો પકડ તો નહીં કેવી કોઈને, અમે ટીહલા દાદાને નહીં કેવી.
નહીં કે તો વાળી દઉં.
હા, આમ નામ જ કામ કરાવવાનું આપણે.
ઓલી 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 ડોલ આપીને, ડોલ આપે એટલે ડોલમાં ભરી લે કચરો.
આપણે નહીં, એ જાતે ભરી લે છે.
એમ?
આપણે હેઠે આવી ગયો છે હવે.
હા હો,
એમ કરો ને, ભેગું કરીને હળગાઈ દેવાય.
હા.
હા, આ પાણે હારા કરવાના, એક એક જગ્યા ગોઠવી દે
હે
પાણા પાણા એ ભલે પડ્યું, પછી હળગાવી દેજે.
પગલા.
હા, પાણા ગોઠવી દે એક જગ્યાએ.
હા,
હા
હા, ના ના, એ
આમ નાખવાના.
હા, હરખા આમ ગોઠવી દે તો આ કોકને ઠેબે આવે એમ છે.
ગોઠવી દે ને ખાલી
હા તો પણ આમ નાખવાના કહેવાય.
હા
નાખી દે તો એમ.
હા, આપણે આંટો મારતા આવશું મગન.
એટલે કામ ઉપર રહીને કરાવવાનું છે, આને જેવું તેવું કરી નાખશે.
હા હા હા
હરખા એ પોપૈયા બોપૈયા.
હા લ્યો પૈસા ભરતા.
હા,
હા હા હા
મારા મેં આવું મારા ઘરે કામ નથી કર્યું એવું બે કામ કરાવે.
હા હા હા.
કામ તો કરવું, તારા કામ જ એવા છે એટલે પછી કરવું ન પડે.
હવે આમ જો, ઓલા બાથરૂમમાં થોડુંક સાફ કરી નાખ ને.
બાથરૂમ સાફ કરવું
હા, બાથરૂમ છે.
એટલે બાથ સંડાસ નથી, બાથરૂમ છે.
કાંઈ વાંધો નહીં, એ કરી નાખ.
હા
હા હા
હા, ભારે હલવાણો હોય હવે.
હા હા. અને સને આપણે એનું ખાતું હાલે, સોડા બોડા પીવા જઈશું.
બોલ ને ભાઈ. હા, સોડા ને માવા ને બધું બરોબર
હા હા, હાલ તારે. અલ્યા પકા, તું આ બાથરૂમ સાફ કરી રાખ તો એમાં તને થોડીક ઓલી સોડા પીતા આવી, માવો ખાતા આવી.
હા
હો.
મારું નામ દઈ દેજો ને.
હા હા હા, હાલ.
હા હા.
આ પૈસો રેપ જેમ કરી નાખ્યો. મેં મારા આવો મારા ઘરે મેં આવું કામ નથી કર્યું. એટલે મગનો ને સગનાય કડીકે વાય કડીકે ઓલા પાણા નાખ, એટલે બાથરૂમ અત્યારે સાફ કરાયું. કાંઈક આઈડિયો કરવો પડશે. શીતલી પાસે જાવ, શીતલી અને હું મળીને આ બેને નક્કી કાંઈ અટવાડવા તો છે એ પાકું. લે જાવ શીતલી પાસે.